જેના કુળની દેવીનું મોન ન ભોન ના હોય લ્યા. એ જેના કુળની દેવીની ખબર ના હોય, એ કુળ હું કોમનું મારી વેળાની. એ મારા રોજી રોટીના, મારા ચોટીના લેખમો લખીના વાહો કરનારી દેવી આવો.
બાકી મેળો મારવા વાળા તો રોજ મથ્યા કરવાના, લેબુ ચૂહવા વાળા તો રોજ લેબુ ચૂહ્યા કરવાના. દોણા નાખા તો કબૂતર ફસાયા હરા નહીં લ્યા ભાઈ. એટલે કે હવે તમે કીધું છે ચડતી પડતી નો મોજો તો આવવાનો માં. છ મહિના સુખી આવે, છ મહિના દુખી આવે, સુખ આવે એટલે બહુ સેલઈ નો જવાય, અને દુખ આવે તો ઘરનો ખૂણો પકડીને રડવાના બેહાયમાં. જગત આલશે તો ભુવાજી છ બાર મહિના જગતના ગોમની ભાગોળે વાત કરી જાહ, પણ બાપની માતા આલવા આવશે એ જગત જોણશે ભાઈ.
કે બહુચર, તારો ઇતિહાસ બહુ જબરો છે. રાજા રોમ ચૌદ વર્ષના વનવાસમાં ગયા. આખું અયોધ્યા ઝોપા સુધી રાજા રોમનો વડાવવા ગયું. પ્રભુ રોમે એવું કીધું કે હવે ઝોપેથી સ્ત્રીના પુરુષો, ભાઈઓના બહેનો પાછા વળી જાઓ. તે દાડે સ્ત્રી અને પુરુષ પાછા વળી ગયા, પણ જે સ્ત્રીમય ના આવે અને પુરુષમય ના આવે એવો કિન્નર સમાજ અયોધ્યાના ઝોપે પલોઠી વાળીને બેહી ગયો. ચૌદ વર્ષે રાજા રામ પાછા આયા. ભગવાન રામ ચૌદ વર્ષે લંકા ઉપર વિજય મેળવી સતી સીતાને લઈ અને અયોધ્યાના ઝોપે આયા. ત્રણ કિન્નર સમાજ બેઠો બેઠો રામની વાટ જોતો હતો. રામે કીધું કે તમે અહીં કેમ બેઠા છો? કે આજના નહીં બેઠા, ચૌદ વર્ષથી બેઠા છે. કેમ? કે તમે વનવાસમાં ગયા તે દાડે સ્ત્રી પુરુષો ભાઈઓ બહેનો પાછા વળવાનું કીધું હતું. અમે ભાઈમય ના આવીએ, બેનમય ના આવીએ, સ્ત્રીમય ના આવીએ, પુરુષમય ના આવીએ, એટલે અમે કિન્નર સમાજ મારો રામ આજે આવશે કાલે આવશે એવી વાટ જોઈ અયોધ્યાના ઝોપે બેઠા છીએ. તે દાડ રાજા રામ ખુશ થયેલા અને અંતરના આશીર્વાદ આપ્યા હતા, કડી આકારનો કળિયુગ આવશે, અને જીના ઘેર હવાશેર માટીની ખોટ હશે, જીને વસ્તીની ભૂખ હશે, જીને વાજિયા મેણું હશે, જીને લક્ષ્મીની, સંપત્તિની, સમૃદ્ધિની, સંતતિની ખોટ હશે, એના ઓગણે સાચો કિન્નર, એવો કિન્નર, સાચો કિન્નર, માં બહુચરનો સેવક હાડા ત્રણ તાલી પાડી એમ કે છે કે જા, તારી પેઢીની જય થઈ જશે. તો ભગવાન રામ પોતે એક દાડો આવશે, આવશે ને આવશે. એવા કિન્નર સમાજને આશીર્વાદ છે મારી બહુચર આવો.
જેના કુળની દેવીનું મોન ન ભોન ના હોય લ્યા. એ જેના કુળની દેવીની ખબર ના હોય.